દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
લખતર ગામના જવાના રસ્તા ઉપર આવેલા ખોડિયાર માતાના દેરી પાસે મહિલાઓ પાયાગત સુવિધાના અભાવે શેરીમાં ઉતરી આવી. લખતર ગામ પંચાયત મહિલા સરપંચના આડે હાથે લઈ રોષ વ્યક્ત કરી પાયાગત સુવિધા આપવા માંગ કરી. લખતર ગામમાં ખોડિયાર માતાના દેરી પાસે રહેતી મહિલાઓને લખતર ગામમાં મહિલા સરપંચ જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારમાં તમામ પ્રકારની પાયાગત સુવિધા આપવામાં આવી રહી છે. લખતર ગામના બાકીના વિસ્તારમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટોનો અભાવ હોવાથી લખતર ગામના લોકો લખતર ગામ પંચાયત હોદ્દેદાર સામે લખતર ગામના ખોડિયાર માતાના દેરી પાસે મહિલાઓએ 12 મહિનાના પરબ હોળીના તહેવારના દિવસે શબ્દોની હોળી સળગાવી છે. ખોડિયાર માતાની દેરી પાસે રહેતા મહિલાઓએ રોષપૂર્વક જણાવ્યું હતું કે મહિલા સરપંચ રહે છે ત્યાં તમામ પાયાગત સુવિધા, ખોડિયાર માતાની દેરી વિસ્તારમાં કેમ કોઈ પાયાગત સુવિધા આપવામાં આવતી નથી? આ વિસ્તારમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી. તાજેતરમાં ગજાનંદ ચોકમાં યોજાયેલી ભાગવત સપ્તાહ કથા સાંભળવા જતી બે સિનિયર સિટીઝનો મહિલાઓએ પડી જતા ફ્રેક્ચર થઈ ગયું હોવાનું જણાવી રોષ વ્યક્ત કર્યો હતો. તેમના વિસ્તારમાં ઘરે ઘરે પાણી નહીં આવતું હોવાનું જણાવી તકલીફ પડી રહી છે. સાથે રોડ ઉપર ઉબડખાબડ હોવાથી મહિલાઓને કપડાં ધોવા જવામાં માથે પાણીના બેડા ઉપાડીને પાણી ભરવા જવાનો તકલીફ પડે છે. ખરેખર કચરો લેવા માટે આવતું વાહન બંધ થઈ ગયું હોય તેમને કચરાનો નિકાલ કેમ કરો તે પણ સમજાતું નથી તેમ જણાવી લખતર ખોડિયારનગર માતાની દેરી પાસે રહેતી મહિલાઓ માતાજીના પાસે શેરીને ઉતરી આવી હતી અને લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ સામે રોષ વ્યક્ત કર્યો હતો. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman 24 news.
કોઈ વારવાર ના આવતું. તમે જોવા આયા?
ખાડા જોવા આવો.
રોડ પાસ થઈ ગયો હે, 12 મહિના થયા, કોઈ તમે સામું નથી જોતા. મેં મત દીધો હે, ન દીધો હોય તો ઠીક છે.
આ કીચડમાં હાલવી.
અને ખોડિયાર દેજા એમ કીધું હે કે રોડ નહીં થાય તો અમારે હાલવું ક્યાંથી? ટાંગા ભાંગી જાય. તમે જોવા આવો, ખાડા કર્યા હે. અમારે તો હેરાન જ થવાનું ને. 12 મહિના પાણી અડધું આવે ને અડધું ન આવે.
કરવાનું કે નહીં કરવાનું?
હા, કરવાનું કે ના કરવાનું? અડધે લેન તૂટી જાય વચ્ચેથી. કચરા વારવા વાળા ન આવે. અમે શેરીમાં વારી વારવી તારે.
કેટલી વાર કહેવાનું?
કેટલી દાન અમારે કહેવાનું?
સરપંચની શું જરૂર પડે અમારે?
તારે અમારે કેટલી દાન પછી કહેવું?
વાત કરી હતી.
ખોડિયાર મંદિરેથી ગઈ.
કાલે પરમદાડે વાત કરી, મેં કહું અમારો રોડ થોડો હરખો કરો, નથી પાણી આવતું નથી, ખાડા કેટલા છે, કેટલા પડી જાય છે. તમારા ખોડિયા માતાની દેરી સુધી રોડ પાસ થઈ ગયો અને અડધો કર્યો અને અડધો રહી ગયો અને હવે વાડાઓમાં નાખી દીધા બ્લોકો.
તમે એવું બોલો કે મત નથી આપ્યો.
અને અમે મત તમને આપ્યા છે કે બીજાને ઓછા? તમે એમ કહો મત નથી મળ્યા, તમારો પાછો લઈએ, તમારે વ્યાજબી વસ્તુ ના કહેવાય એમ.
આ થઈ જવું
એટલે તમારે અમારા રોડ કરી આલો અને નીચે કેટલા ખાડા છે ને કેટલા પડી જાય છે, નાના છોકરાઓને ચાલવામાં બી તકલીફ પડે છે, એટલે થોડું ધ્યાન દો. તમારા બાજુ બધું થાય છે, અમારા બાજુ કેમ નથી થતું?
અને નવરાત્રીમાં મેં વાત કરી હતી સરપંચ સાહેબ કે અમને આ ચોક એક ખાલી કરી દો, ચોક.
કચરાની ગાડી નહીં.
ચોકે તમે ના કર્યો, કશું ના કર્યું.
નહીં વારનારા નહીં.
તારે પાણી નહીં.
આ કચરો જોવા આવો, 4 દિવસથી કચરાવાળા નથી આયા.
કેટલું કહેવાનું? અમને શરમ આવે તમને બોલતા.
તમે પગાર ચૂકવા વાત સાચી, પણ કચરાવાળા આવે કે નહીં તો હાજરી આપો. તમે ભાણાને મોકલો, ગમે તેને મોકલો.
વાત કરી હતી કાલે પરમદાડે વાત કરી, મેં કહું અમારો રોડ થોડો હરખો કરો, નથી પાણી આવતું નથી, એક ખાડા કેટલા છે કેટલા પડી જાય છે.
ખોડિયાર મંદિરેથી ગઈ.
તમારા ખોડિયા માતાની દેરી સુધી રોડ પાસ થઈ ગયો અને અડધો કરે ને અડધો રહી ગયો અને હવે વાડામાં નાખી દીધા બ્લોકો.
તમે એવું બોલો કે મત નથી આપ્યો.
અને અમે મત તમને આપ્યા છે કે બીજાને ઓછા, તમે એમ કહો મત નથી મળ્યા, તમારો પાછો લઈએ, તમારે વ્યાજબી વસ્તુ ના કહેવાય એમ.
આ થઈ જવો જોઈએ.
એટલે તમારે અમારા રોડ કરી આલો. અને નીચે કેટલા ખાડા છે ને કેટલા પડી જાય છે, નાના છોકરાઓને ચાલવામાં બી તકલીફ પડે છે, એટલે થોડું ધ્યાન દો.
જો આવો.
તમારા બાજુ બધું થાય છે, અમારા બાજુ કેમ નથી થતું?
અને નવરાત્રીમાં મેં વાત કરી હતી સરપંચ સાહેબ કે અમને આ ચોક એક ખાલી કરી દો, ચોક.
હા,
એ વખતે ચોકે તમે ના કર્યો, કશું ના કર્યું.
કચરાની ગાડી નહીં, નહીં વારનારા નહીં,
કચરો વારવા વાળા નહીં, કચરાની ગાડી નહીં.
તારે પાણી નહીં.
આ કચરો જોવા આવો, 4 દિવસથી કચરાવાળા નતા આયા.
કેટલું કહેવાનું? અમને શરમ આવે તમને બોલતા.
તમે પગાર ચૂકવા વાત સાચી, પણ કચરાવાળા આવે કે નહીં તો હાજરી આપો. તમે ભાણાને મોકલો, ગમે તેને મોકલો.
કચરાની ગાડી નથી.
ખોડિયારમાં ડેરીએથી બોલીએ છીએ મહિલા મંડળ, કારણ કે ઠેઠ બજારમાંથી લાઈન થોડી છે, પછી બંસીબેન ઘર પાસેથી અમારે કેટલી વખત તમને રિક્વેસ્ટ કરવાનું. પાણી, લાઇટ, કચરાવાળા નથી આવતા, ગાડી.
ગાડી નથી આવતી.
ગાડી ના હાવ.
અને આ 2-3 બેડા હતા કથા ભરવા ગયા ને તો ફ્રેક્ચર થઈ ગયું. એટલે હવે સાંભળો ને તો સારી વાત છે. અને અમે પાણી વેરો અને કરવેરો બધો ભરીએ જ છીએ, તો બીજા ભરે તમને નથી ભરતા?
હા, અને તમારા બાજુ બધું કમ્પ્લીટ થાય તો અહીં કઈ નથી થતું?
તો તમે આમ અને પાણી આવે ને તને તપાસ કરવા આવો, આ નવી લાઈનમાં પાણી આવે કે નહીં જોવા આવો. કેટલી વખત તમને કીધું મેં સરપંચ સાહેબને, પણ આ રિક્વેસ્ટ અમે નથી સારા લાગતા તમને કહેતા
અમારે રોડ પણ નથી બનતો.
રોડ પાસ થઈ ગયો હે કઈ.
ઘરના થઈ. અરે રોડે પાસ થઈ ગયો, લોન પાસ થઈ ગઈ, લોને આવી ગઈ તો રોડનું શું?
રોડે પાસ થઈ ગયો છે પણ રોડ.
હા, એ પૈસા કઈ ગયા?
તમે એકવાર આવીને જોઈ જાઓ.
બોલવા દો ને પછી બોલજો.
આ 5મી 6ઠી વખત આ પ્રશ્ન અમે તમને રજૂઆત કરી, બરોબર? હવે કંટાળા ગયા, ફ્રેક્ચર વાળાને બોલાવશો તમે આવો તો નવા નવા બૈરા બચારા. હા, એ લાઇટું નથી, પાણી તો નથી જ આવતું. પેલા જોવા આવો અને એ ખાડા બાડા બધું જોવા આવો એટલે તમને ખબર પડશે. પેલા અમને રોડ કરી દો, રોડ પેલા પાણીની ગટર કરી દો અમને. પાણીની ગટરની લાઈનની વ્યવસ્થા નથી, રોડ ઉપર પાણી જાય, બોલો.
અમે મત તમને આપ્યો છે.
અને મત તમને આપ્યો હુડો, આવી રીતે આ ચૂંટણી આવે, કંઈક તો કરો. હાલો આવો.